Amirgadh તાલુકાના ઇકબાલગઢ પંચાયત દ્વારા સમયસર વેરો ના ભરાતા લોકો સામે લાલ આંખ કરવામાં આવતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. આપને જણાવી દઈએ કે amirgadh તાલુકાના ઇકબાલગઢ ગ્રુપ grampanchayat દ્વારા સમયસર વેરો ના ભરાતા લોકો પાસે અવારનવાર ઉધરાણી કરવા છતાં પણ બાકી વેરો ભરવામાં ના આવતા પંચાયત દ્વારા એકસો સાડત્રીસ લોકોને પંદર દિવસમાં પંચાયતનો બાકી નીકળતો વેરો ભરવા માટેની notice ફટકારી હતી. જોકે પંચાયત દ્વારા લાલ આંખ કરવામાં આવતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે notice આપવા છતાં વેરો ભરવામાં નબળાઈ દેખાવવામાં આવશે તો તેઓના નળ કનેક્શન કાપી દેવામાં આવશે અથવા મિલકત જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આજરોજ ઇકબાલગઢ ગ્રામ પંચાયતમાં તલાટી કમ મંત્રી, grampanchayat સભ્ય તાહિરભાઈ તથા ગ્રામ પંચાયતના પટ્ટાવાળા કિશનભાઈ દ્વારા ત્રણેય સાથે મળીને વેરા વસૂલાતની ઝુંબેશ રૂપે માગણાની નોટિસો અંદાજે એકસો સાડત્રીસ મિલકત જેટલી અરજદારોને આપવામાં આવી. આ વેરો ભરવા માટે તેઓને પંદર દિવસની તાકીદ કરવામાં આવી. આ વેરો ભરવા માટે અંદાજે એક લાખ ને પંચોતેર હજાર જેટલી વસૂલાત થવાની ગ્રામ પંચાયતમાં શક્યતા છે.
સાહેબ, આ જે મુદ્દત આપેલી મુદ્દત સુધીમાં નહીં ભરે તો શું કરવામાં આવશે?
જે મુદત આપવામાં આવેલી છે તે મુદતમાં નહીં ભરે તો પાણીના કનેક્શન કાપવા અથવા એ મિલકતોને સીલ કરવા સુધીની પંચાયત જે નિર્ણય લે તે.